મારું નામ કિરણ કુમાર સોમાભાઈ વણકર, કોલીખડનો રહેવાસી છું. અમારી પંચાયતમાં ગેરકાયદેસર દબાણ થયેલું છે. એના માટેની જે તે પ્રોસેસ કરવાની બધી કરી ચૂક્યા છે. પંચાયતે તોડવાનું નક્કી કરેલું છે. સામેવાળાઓએ, એટલે ટૂંકમાં ચૌધરીઓએ, અમારા ગામના ચૌધરીઓએ અમને આ વસ્તુથી દૂર જ રાખ્યા છે દરેક બાબતમાં. એમની જો લાગવગ ચાલી તો બધાય ચલવી છે, જો ચલાવવાની તો જેટલું સુધી ચલાવવાની ચલે. એમણે ટૂંકમાં મનાઈ હુકમ લાવ્યા છે આ બાબતમાં અને એવા પ્રાણ પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા છે. બરાબર, પ્રાણ પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા, અમને કોઈ વાંધો નહોતો, પણ ટૂંકમાં અમને સામાયિક બહિષ્કાર કર્યો છે અમારો.
સામાજિક ભાઈ
અમને કંકુ આમંત્રણ પત્રિકા નહીં આલી, અમને તો ચડવા નહીં દેતા. આ બધામાં અમને અડગા રાખ્યા છે. એટલે અમારે પ્રશાસનનું હું હોય ફરિયાદ હું કરવી એ એના માટે બધા અમે ભેગા થયા છે. પંચાયતનું દબાણ ગેરકાયદેસર દબાણ છે.
એ એ દબાણમાં શું બનાવ્યું છે?
દબાણમાં મંદિર બનાવ્યું છે,
મંદિર અને ઓટલો,
હા,
મંદિરનું ઓટલું, ઓટલાનો વિવાદ હતો. આ
મંદિરનો કોઈ વિવાદ નતો કર્યો.
જગ્યા કોની હતી?
જગ્યા તો પંચાયતની છે.
આ બાબતે રજૂઆત કરેલી ઉચ્ચ કક્ષાએ કંઈ?
ઉચ્ચ કક્ષાએ એટલે ડીડીઓ સાહેબને અમે મળ્યા છે આ બાબતમાં.
હા,
પંચાયતના ઠરાવ બરાબર
પંચાયતના ઠરાવો બતાવ્યા એમને. ટૂંકમાં જે જે નોટિસો ચોંટાડી, જે તે વસ્તુ બની એ બધી જ અમે તો ડીડીઓ સાહેબને, ડેપ્યુટી ડીડીઓ સાહેબને અમે બધી રજૂઆતો કરી છે અને એમને લેખિતમાં આલ્યું છે.
પછી કાર્યવાહી ચાલુ રાખવા માટે કે બંધ કરાવવા હુકમ?
એમણે મનાઈ હુકમ લાયા છે બા,
મનાઈ હુકમ લાયા છે
તો બી કામ ચાલુ છે.
તો પણ કામ તો ચાલુ જ રહ્યું, બંધ રહ્યું નથી. એક પણ દિવસ કામ બંધ રહ્યું નથી
મને આવ્યું કમ હતું બાજુ
અને પોલીસ
મનાઈ હુકમ હોવા છતાંય. ટૂંકમાં એમની મનમાની જ કરી છે એમને.
મારું નામ વણકર ભાનુભાઈ છે અને આ કિરણભાઈના જોડે હું પીઆઈ સાહેબને મળ્યો હતો કાલે, અને એમણે આ પ્રતિષ્ઠા થાય છે એ થઈ જવા દો એવું કીધું હતું. ખરેખર તો મનાઈ હુકમ હતો એટલે બે બાજુ મનાઈ હુકમ હોવો જોઈએ, પણ એમણે ફેવર કરી અને એમ કે આ કામ થઈ જાવ તો પછી તમારું નિરાકરણ લાવી દેજો અથવા સમાધાન કરી લેજો, એમ અમને વારંવાર કીધું છે. કોઈ પણ પ્રકારની એવી પ્રવૃત્તિ ના કરતા કે જેનાથી પરિસ્થિતિ બગડે, એવું અમને કીધું હતું. અને આજે પણ એમણે જ અમને બોલાયા હતા ત્યાં, અને ત્યાં જઈને પછી આ આમ કરો ને તેમ કરો, થઈ જવા દેવાનું, પછી કાયદાની રીતે થશે એવું બધું કીધું એમણે. બરોબર, ખરેખર કાયદો એમાં એમણે વારંવાર રજૂઆતો તો કરેલી જ હતી કે ભાઈ દબાણ છે, દબાણ છે, તો એમણે કોઈ પણ બાંહેધરી આપી નહીં કે ભાઈ આ ખુલ્લું કરાવી દઈશું અમે. અમે લેખિતમાં માગ્યું કે ભાઈ તમે લેખિતમાં આપો કે ભલે પ્રસંગ પૂરો કરો પછી કરી આપજો ખાલી, પણ એ તૈયાર થતા નતા. અને ત્યાર પછી આ સાહેબો બધા જતા રહ્યા, પછી અમને હટાવી દીધા ત્યાંથી કે તમે જતા રહો અહીંથી અને કશું નહીં થાય, કે અમે જેમ કરીએ છીએ એમ જ થશે.
કયા કયા સાહેબો આવ્યા હતા અને પછી આજે શું બન્યું હતું?
એ સાહેબો તો ચૌધરી સાહેબ હતા ને એમનાથી ઉપરી હતા ને કોઈ સાહેબ.
તે આજે શું બન્યું હતું આજે?
એમણે તો અમને એવું જ કીધું કે આ પ્રસંગ પૂરો થઈ જવા દો પછી તમારી રીતે સમાધાન કરજો, અથવા સમાધાન કરી લો પણ પ્રસંગને તમે થઈ જવા દો.
અરે એમને પણ અમે વાત કરેલી છે.
અમારો તો સામાજિક બહિષ્કાર થયેલો જ છે પહેલાથી, અમારો ફાળો પણ નથી લીધેલો, અને જાહેર જગ્યા ઉપર ચૌધરી સમાજ ચૌધરી સમાજ કરીને એમણે મંદિર બનાવી દીધું છે. અને વારંવાર આ લોકો દૂધ ભરવા જાય કંઈ જાય તો કે આ તમારા અહીં બેસવાનું નહીં, ઓટલા પર પગ ના મૂકવાના, એવું બધું ચાલતું હતું.
અને મને ફેટો મેલીને ધક્કા મેલ્યો.
એટલે અમે તો પછી છેલ્લે જોઈન્ટ થયા. કિરણભાઈને તો ક્યાં બે વર્ષથી લડતા હતા, પણ કોઈ પંચાયતને ગળી જઈને આ લોકો આગળ વધ્યા છે અને સ્ટે લઈ આવ્યા છે એમની રીતે, પોતાની રીતે. અને એમાં ટીડીઓ સાહેબ પણ ઇન્વોલ્વ જ છે, ચૌધરી છે, એટલે વારંવાર તલાટીઓનો બી હેરાન કરતા હતા, બદલી કરાવતા હતા, એટલે કંઈ પણ થવા દીધું નથી.
રણછોડભાઈને શું થયું?
આ રણછોડભાઈ, તમે કહો, તમને બી કઈ રીતની બાબત?
રણછોડભાઈ તમારા જોડે
મારું નામ રણછોડભાઈ ક્યાંભાઈ વણકર, હું છું કોલીઘાટનો રહેવાસી. હું ત્યાં ગયો સાત વાગે. સાત વાગે ગયા પછી હું ત્યાં જોયું એટલે પછી ત્યાં સાહેબોએ આવેલા હતા, સાહેબો નીકળી ગયા. પછી ટોળું વેરાવાનું સાહેબે સાહેબ હતા એ ટોળું વેરાવાનું ચાલુ કર્યું, એટલે અમારે પટેલો ભાઈઓ બધા આવી ગયા અને હુમલો ચાલુ કરી બહિષ્કાર કરવા માંડ્યા.
હુમલો કર્યો, ફેટ પકડીને મૂકી.